ગાંધીધામમાં પૂર્વ કચ્છ પોલીસે "સન્ડે ઓન સાયકલ" રેલીનું આયોજન કર્યું. ગાંધીધામમાં ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત "સન્ડે ઓન સાયકલ" અભિયાન ભાગરૂપે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સાયકલ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષક કચેરીથી શરૂ થયેલી આ રેલી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સમાપ્ત થઈ હતી. આ રેલીનું નેતૃત્વ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે કર્યું હતું. રેલીમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સ્થાનિક સાયકલિંગ ગ્રુપના સભ્યો સહિત કુલ મળી અંદાજે સો જેટલા સાયકલ સવારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સવારના સમયગાળામાં યોજાયેલી આ સાયકલ રેલીમાં ભાગ લેનારાઓએ આશરે નવ કિલોમીટરના રૂટને કવર કર્યો હતો. રસ્તામાં લોકોને ફિટનેસ પ્રત્યે જાગૃત કરવા સાથે સ્વસ્થ જીવનશૈલી અપ- અપનાવવાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આ અનોખી પહેલ પાછળનો મુખ્ય હેતુ લોકોમાં આરોગ્ય અને ફિટનેસ અંગે જાગૃતિ લાવવાનો છે. અધિક્ષક સાગર બાગમારે જણાવ્યું કે પોલીસ કર્મીઓ સાથે સમાજના સામાન્ય નાગરિકો પણ જો આવી પહેલ સાથે જોડાય તો આરોગ્યમય જીવન જીવવું વધુ સરળ બનશે. આ કાર્યક્રમ લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે ગંભીરતા વધારવામાં તેમજ નિયમિત કસરત કરવા પ્રેરણા આપવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. પૂર્વ કચ્છ પોલીસની આ પહેલથી સમાજમાં ફિટનેસ અને સાયકલિંગ સંસ્કૃતિને પ્રોત્સાહન મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.